હાર્દિક સ્વાગત છે. અગિયારમો ઇનોવેશન ફેસ્ટીવલ છે. મારું ઇનોવેશન છે ભાષા શિક્ષણનો પાયો શબ્દ ભંડોળ. ભાષા કરવા માટે શબ્દ ભંડોળનો અભાવ, લેખન અભિવ્યક્તિનો અભાવ એફએલએનમાં જે હતી તે દૂર કરવો તે મારો એ સમસ્યા હતી. એ સમસ્યા થકી મેં બાળકોને વેસ્ટ પાઠ્યપુસ્તક, ચિત્રકલાનો ઉપયોગ કરી અને મેં મૌખિક અભિવ્યક્તિ માટે, લેખન માટે સરસ મજાના અહીંયા તમે જોઈ શકો છો તે મેં એફએલએન અંતર્ગત વાંચન લેખન પર વિશેષ ભાર છે. બાળકોને કક્કો બારાક્ષરી ગોખવવા, વાંચનના નામે શિક્ષક બોલાવે તેમ બોલવું, લેખન તરીકે માત્ર નકલ ઉતારવી વગેરે ભાષા શિક્ષણની નબળી પ્રક્રિયા છે. બાળકોને જ્યાં સુધી સમજપૂર્વકનું વાંચન ન આવડે ત્યાં સુધી પાઠ્યપુસ્તક દ્વારા ધાર્યું શિક્ષણ આપી શકાતું નથી અને વાંચન લેખન માટે સમય ખર્ચાય છે. તેથી પાઠ્યપુસ્તક ઉપરાંત અન્ય સાધનોનો શિક્ષણમાં ઉપયોગ કરીને મૌખિક ભાષા, શબ્દ ભંડોળ, અર્થગ્રહણ સાથેના વાંચન, સ્વતંત્ર લેખનના ક્રમનો વિકાસ થાય તે માટે જૂના પાઠ્યપુસ્તક, ચિત્રકલા, ચિત્રો, મૂળાક્ષર, પાઠ્યપુસ્તકના મૂળાક્ષર, ફ્લેશ કાર્ડનો ઉપયોગ કરી બાળકોનો મૌખિક ભાષા વિકાસ થાય તે માટે રમતા રમતા ચિત્ર વર્ણન કરાવવાની સૌપ્રથમ રમતો રમાડી, મૂળાક્ષર લખવાની રીતનો આદર્શ નમૂનો મૂળાક્ષર બોર્ડ બનાવી અને જેમાં બાળકો મૂળાક્ષર પર આંગળી ફેરવતા થયા. મૂળાક્ષર ઓળખ, દેશી હિસાબના ચિત્રોની ફૂલદાની, મૌખિક અભિવ્યક્તિ માટે ચિત્રકળાના ચિત્રોના પ્રાણી પક્ષીના સ્ટીક પપેટ, મૂળાક્ષરની રાખડી બનાવવી, મૂળાક્ષરના ગીતો બનાવ્યા. આદર્શ વાંચન અને લેખન માટે શબ્દ ચિત્રોનું બોર્ડ, વાક્યપટ્ટી. અહીંયા તમે જોઈ શકો છો કે શબ્દ ચિત્રોનું બોર્ડ બનાવ્યું છે, વાક્યપટ્ટી બનાવી છે, મૂળાક્ષરના પાસા બનાવ્યા, શબ્દની પિચકારી બનાવી, શબ્દની ચકરડી બનાવી, જે આપ જોઈ શકો છો. અને એ રીતે બધી પ્રવૃત્તિઓ દ્વારા ચિત્રના સ્ટીક પપેટ બનાવી વાંચન લેખનમાં તેનો ઉપયોગ કર્યો. આ બધી પ્રવૃત્તિ દ્વારા બાળકોના શબ્દ ભંડોળમાં વધારો થયો છે. સાત વારના સાત મૂળાક્ષરના આધારે બાળકો રોજે રોજ શબ્દનું લેખન કરતા થયા છે. રોજે રોજ શબ્દોની ચકાસણી થાય છે. શ્રુત લેખન અને સ્વતંત્ર લેખન કરાવવામાં આવે છે. એચપીસી કાર્ડ અહીંયા તમે જોઈ શકો છો. મેં વિડીયો એ તમને બતાવ્યો હતો કે જે આપણા એચપીસી કાર્ડ ધોરણ એક બેના છે એ દીકરીઓ પોતાની જાતે લખતી થઈ છે, પોતાની જાતે લખી શકે છે, સ્વતંત્ર લેખન કરી શકે છે, શ્રુત લેખન કરી શકે છે.
બાળકોના શબ્દ ભંડોળમાં વધારો થયેલો છે. આ જે મેં પ્રયત્નો કર્યા તેના પંચોતેરથી એંસી વીડિયો મારી યુટ્યુબ ચેનલ Lilaben Thakradaની અંદર આપ નિહાળી શકશો, જે પ્લે લિસ્ટમાં મેં શબ્દ ભંડોળના વિકાસ માટેની પ્રવૃત્તિ કરી અને વીડિયો અપલોડ કરેલા છે, જે અહીંયા તમે શબ્દ ભંડોળના વિકાસ માટે પ્રવૃત્તિલક્ષી વીડિયો તમે જોઈ શકો છો. પરિણામની વાત કરીએ તો બાળકો પ્રાર્થના સભામાં ધૂન, બાળગીત, યોગ, સુવિચાર, ગીતાનો શ્લોક, સમાચાર વાંચન, જાણવા જેવું, કહેવત, પ્રશ્નોત્તરી વગેરે રજૂ કરતા થયા છે. ધોરણ એક બેના બાળકોએ ઓછા સમયમાં વાંચન લેખન કૌશલ્યમાં પંચ્યાસી ટકા જેટલી સફળતા પ્રાપ્ત કરેલી છે. ધોરણ એક બેના પંચાણું ટકા દીકરીઓના અક્ષર સુંદર અને મરોડદાર થયા છે. સો ટકા દીકરીઓને આત્મવિશ્વાસમાં વધારો થયેલો છે. નિપુણ ભારત અંતર્ગત ધોરણ બેની દીકરી તાલુકા કક્ષા સુધી વાર્તા લેખનમાં ભાગ લીધેલો છે. ઉપયોગિતાની વાત કરીએ તો શું લખાવવું? દરરોજ ધોરણ એક બે નાના નાના બાળકોને ડેલી એ જ પ્રશ્ન સતાવતો હોય કે શું લખાવવું એમ, તો એના ટેન્શનમાંથી મુક્તિ, કારણ કે દીકરીઓ પોતાની જાતે વાર પ્રમાણે મૂળાક્ષરનો અને બધી માત્રાઓનો ઉપયોગ કરીને શબ્દ લેખન કરતા થયા છે. વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષા પ્રત્યે ઉત્સાહ વધ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દીકરીઓનું આ સ્વતંત્ર લેખન કરેલું છે એ ફોર સાઇઝના કાગળમાં. આપણે શિક્ષક હોય કે મોટા હોય એને પણ એ ફોર સાઇઝના કાગળમાં લેખન માટે આડાઅવળી લીટીઓ થઈ જતી હોય છે, પણ તમે જોઈ શકો છો આ તમામ જે મટીરિયલ છે એ મારી ધોરણ એક બેની દીકરીઓએ કરેલું લખાણ છે, જે મેં અહીંયા રજૂ કરેલું છે. અને એમની બુક અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આ એકની દીકરીની બુક છે. બધી દરેક દીકરી આ રીતે શબ્દ લેખન રોજે રોજનું કરે છે. રોજે રોજ એની ચકાસણી અને મૂલ્યાંકન થાય છે. ભૂલ હોય તો એનો સુધારો કરાવવામાં આવે છે. તો આ દીકરીઓની બુક છે જે તમે જોઈ શકો છો. દરેક દીકરીની બુક છે. જો આ રીતે દરેક દીકરીના અક્ષર તમે જોઈ શકો છો. આ ધોરણ એકની દીકરીઓની બુક છે. અને આ ઇનોવેશન થકી જે આપણું ધોરણ એક બેનું જે ભાષાનું સાહિત્ય છે કે વાર્તાની બુક છે, પછી વાર્તા સંગ્રહ છે, વાર્તાનો વડલો છે, અર્લી રીડર છે, સચિત્ર પોથી છે, બોર્ડ બુક છે અને દ્વિભાષી વાર્તા પુસ્તિકાનું વાંચન કરતા થયા છે. આ રીતે દ્વિભાષી. અને અહીંયા તમે જુઓ કે શબ્દને રમતા રમતા બાળકો લખી શકે તે માટે આવી વેસ્ટ ચકરડીઓ મેં બનાવેલી છે. શબ્દની જે જૂના પાઠ્યપુસ્તકમાંથી શબ્દો કટિંગ કરી અને બનાવેલા છે. તો આ મારું ઇનોવેશન છે ભાષા શિક્ષણમાં શિક્ષણનો પાયો શબ્દ ભંડોળ, જે મેં બાળકો માટે કરેલા પ્રયત્નો.
મેં આપની સમક્ષ રજૂ કરેલા છે. Waste material, low cost material, ફક્ત ફેવિકોલનો જ ખર્ચો થાય. આ રીતે કેલેન્ડર છે, પછી સેલો ટેપ છે, બેલ્ટ છે, લાકડાની પટ્ટીઓ છે, ફિલ્ટર પેપરનો રોલ છે, આ બોક્સ છે, આ પણ ફિલ્ટર પેપરનો રોલ છે, જૂના આંકમાંથી બનાવેલો છે. આ જૂનું પાઠ્યપુસ્તક જે બે હજાર એકવીસનું બ્રિજ કોર્સ, લર્નિંગ લોસ bridge course જે પાઠ્યપુસ્તક હતું તેનો ઉપયોગ કરી અને અહીંયા તમને બતાવીશ. આ તમામ મટીરિયલ મેં આ પાઠ્યપુસ્તકનો જ ઉપયોગ કરીને બનાવેલું છે. જો આ રીતે મેં આ ત્રણ બોર્ડ બનાવ્યા છે, આ એના છૂટા કાર્ડ છે. તો આમાંથી દીકરી કોઈ પણ એક, ફોર એક્ઝામ્પલ અહીંયા પતંગ છે, તો આ પતંગનું ચિત્ર એને ગોતવા માટે આ ત્રણે ત્રણ બોર્ડના મૂળાક્ષર, ચિત્ર ઓળખવાના અને શબ્દનું વાંચન કરશે અને પછી જ્યાં પતંગનું ચિત્ર હશે ત્યાં ઓળખશે અને અહીંયા પતંગનું જે કાર્ડ છે એ મૂકશે. આ મારી સ્ટાર પ્રવૃત્તિ છે. આ મૂળાક્ષરની ઓળખ માટે છે કે અહીંયા મેં સિલેક્ટેડ જ મૂળાક્ષર લીધા છે. આમાંથી દીકરીઓ આપણે એને એક્ઝામ્પલ કે છ છનો કપ એને આ બધા કપ એને વાંચવા પડશે અને છ ગોતી અને એને આમાં મૂકવા પડશે. આ દીકરીઓના અક્ષર સુડોળ એ માટે મેં આ જો જૂના પાઠ્યપુસ્તકમાં વળાંક કઈ રીતે શરૂઆત કરવાની અને કઈ રીતે પૂર્ણ કરવાનું મૂળ અક્ષર, તો એના માટેનું આ બોર્ડ બનાવ્યું છે. આના ઉપર દીકરીઓ આંગળી ફેરવી અને સાચી રીતે અક્ષર લેખન કરી શકે છે. આ બારાક્ષરીના બોર્ડ છે, તો મેં એને બોક્સ ઉપર લગાડી દીધા છે, જેથી કરીને દીકરીઓની નજર સમક્ષ રહે અને એને આ સ્ટીક ઉપર લગાડી દીધા, થોડાક છૂટા રહેવા દીધા છે. અહીંયા તમને બતાવું તો આ મેં ચકરડીઓ બધી બનાવી છે જો શબ્દની, એ પણ એ બોક્સમાં જે પાઠ્યપુસ્તક છે એમાંથી જ મૂળાક્ષર કટિંગ કરી અને મેં ચકરડીઓ બનાવેલી છે. જો અહીંયા એ તમને બતાવો, બધી એ ચકરડી છે. આ શબ્દની ચકરડી બનાવેલી છે, આ મૂળાક્ષરના પાસા બનાવેલા છે, આ શબ્દના પાસા બનાવેલા છે, આ નાના નાના બારાક્ષરીના કાર્ડના પાસા બનાવેલા છે. અહીંયા ચકરડી છે, તો આ શબ્દના પાસા છે, આ શબ્દની પિચકારી છે. તો મેં તમને મારા આખા ઇનોવેશન સ્ટોલની મુલાકાત કરાવી દીધી. મેં બાળકો માટે કરેલા પ્રયત્નોને મને ખૂબ જ આત્મસંતોષ છે કે મેં દિલથી દીકરીઓ માટે કામ કર્યું છે, દીકરીઓએ મને સપોર્ટ કર્યો છે અને મારું આ ઇનોવેશન સફળ, મને સફળતા મળી છે. તો આનો ઉપયોગ ગુજરાતની બીજી શાળાઓમાં પણ થાય, બીજા શિક્ષકો પણ આનો લાભ લે, બીજા બાળકોને પણ લાભ લે. એના માટે મેં આ યુટ્યુબ લાઈવ તમારા માટે લાઈવ વિડીયો અત્યારે મારા ઇનોવેશનની તમને મુલાકાત કરાવું છું.
તો આ મારો આખો સ્ટોલ છે, જે મેં બાળકો માટે જે દિલથી મહેનત કરી છે. તો ભાષા ભાષા અને સાક્ષરતા વિકાસ ક્ષમતા આધારિત તમામ અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન અને એની સિદ્ધિ માટે આપની સમક્ષ મેં મારું ઇનોવેશન રજૂ કરેલ છે. તો આ મારું ઇનોવેશન છે. તો આભાર સર્વેનો મારું ઇનોવેશન નિહાળવા બદલ. આશા રાખું છું કે આપ સર્વને મેં મારા બાળકો માટે મારા ક્લાસની અંદર જે મેં નવતર પ્રયોગ કરેલો છે એ આપ સૌને ગમ્યો હશે અને આપ પણ આપણા બાળકોને આ રીતે રમતા રમતા ભાષા શબ્દોના વિકાસ માટેની એક્ટિવિટી કરાવજો. આભાર સર્વેનો. ઊભો.
પૂરું.